સગા અને સમય આ બંનેનું જીવનમાં મહત્વ છે, પણ જોઈએ તો સમય કોઈનો સગો થતો નથી અને સગા બધા તમારો સમય જોઈને થાય છે. ભગવદ્ ગીતા અધ્યાય 6, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, શ્લોક 36મો. અસંયત આત્માના યોગો દુષ્પ્રાપ ઇતિ મે મતિ, વશ્ય આત્માના તુ યતતા શક્યો અવાપ્તુમ ઉપાયતઃ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તે નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, એ મારો અભિપ્રાય છે. બીજા શબ્દોમાં જો ગુજરાતીમાં આ શ્લોકને કહીએ તો જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે, અને જેને મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે. ટૂંકમાં ધ્યાન યોગમાં અર્જુને મનના ચંચળતાને બાધક માની, તેને રોકવાના વાયુને રોકવાનું વાયુને રોકવા જેવું અસંભવ બતાવ્યું. ત્યારે ભગવાને મનના નિગ્રહ માટે બે વસ્તુ કહી, અભ્યાસ અને વૈરાગ્ય. આ બંને પણ ધ્યાન યોગી માટે મુખ્ય છે, અભ્યાસ અને વૈરાગ્ય. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે જેનું અંતઃકરણ પૂરું વશમાં નથી, અર્થાત જે શિથિલ પ્રયત્નવાળો છે તેને યોગની પ્રાપ્તિમાં કઠિનતા થાય છે. આ શ્લોકમાં ભગવાન ખાસ કરીને ધ્યાન યોગની પ્રાપ્તિ માટે, સફળતા માટે મનને વશમાં કરે તો જ મનુષ્યને એ યોગ પ્રાપ્ત થાય છે અને આ પ્રાપ્તિ કરવી ખૂબ જ અગત્યની છે. વાસ્તવમાં તો ધ્યાન યોગની સિદ્ધિ માટે મનનો નિગ્રહ કરવો એટલો જરૂરી નથી જેટલો એને વશમાં કરવું, અર્થાત શુદ્ધતા કરવી, શુદ્ધ કરવું. શુદ્ધ કરવાનો મતલબ એ છે કે મનમાં વિષયો પ્રત્યે રાગ ન રહેવો જોઈએ કે દ્વેષ ન રહેવો જોઈએ. જેણે પોતાના મનને શુદ્ધ કરી લીધું છે તેને ધ્યાન યોગમાં સિદ્ધિ જલ્દી અને સરળતાથી મળે છે.
મનને શુદ્ધ કરવું એ ખૂબ જ જરૂરી છે અને શુદ્ધ વસ્તુ તમને ગમે. શુદ્ધતાનું જીવનમાં બહુ મહત્વ છે. ઉકરડો આપણે જોતા હોઈએ છે કે આપમેળે થાય છે, ઉકરડો આપમેળે થઈ જાય, પણ સ્વચ્છતા રાખવી માટે મહેનત કરવી પડે છે. એમ આ શ્લોકમાં પણ મનને શુદ્ધ કરીએ અને એને વશમાં કરવાનું છે. જીવનમાં કોઈ પણ વસ્તુ જો ભેળસેળવાળી હોય કે શુદ્ધ ના હોય તો તમને એ નુકસાન કરે. ખાવાનું હોય કે પીવાનું પાણી હોય કે શુદ્ધ હવા ના હોય, તે હવા, પાણી, ખોરાક આ જીવનના બહુ મહત્ત્વની વસ્તુ છે. એ જો મિશ્ર હોય કે શુદ્ધ ન હોય તો આપણા શરીરને અસર કરે છે અને શરીર જલ્દીથી બીમાર પડી જાય છે અને મૃત્યુ પણ જલ્દી આવે છે. એમ જેમ જીવનમાં હવા, પાણીના ખોરાક આ ત્રણેયમાં શુદ્ધતાની જરૂર છે, એ રીતે ધ્યાન યોગની સિદ્ધિ માટે, ધ્યાન યોગની પ્રાપ્તિ માટે ભગવાન કહે છે કે મનને કંટ્રોલ વશમાં કરવું પડે અને મનને વશમાં કરતા પહેલાં મનને શુદ્ધ કરવું પડે. મનને શુદ્ધ કરવાનો મતલબ છે કે કોઈ પણ વસ્તુ પ્રત્યે રાગ ન હોવો જોઈએ, કોઈ પણ વસ્તુ પ્રત્યે દ્વેષ ના હોવો જોઈએ, કોઈ વસ્તુ માટે આસક્તિ ના હોવી જોઈએ, કોઈ વસ્તુ માટે પ્રેમ ના હોવો જોઈએ. ટૂંકમાં કોઈ વસ્તુનું તમારે એટ્રેક્શન કે એફેક્શન ના હોવું જોઈએ. ભગવાન આ શ્લોકમાં ખાસ કરીને કહે છે કે આત્મનિયંત્રણ વિના આત્મા સાથેનું જોડાણ શક્ય નથી, અશક્ય વસ્તુ છે. નિયંત્રિત મનના વ્યક્તિ જ પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. જેને સર્વોચ્ચ ઈચ્છા હોય તેણે માનસિક વૃત્તિ અનુસાર તેને ઉપલબ્ધ દરેક માધ્યમથી મનને નિયંત્રિત કરવું પડે છે. મનને જીવલેણ આલિંગન છોડવું જોઈએ, જેમાં માણસનો ઉદ્દેશ વિશ્વ દ્વારા પકડવામાં આવે છે. બોન્ડ ઢીલા થવા જોઈએ, પછી ભલે ને તે ભેદભાવથી હોય કે ભક્તિથી હોય, શાસ્ત્રોના અભ્યાસથી હોય કે ગુરુના ઉપદેશથી હોય, અંગત અનુભવથી હોય કે અન્ય લોકોના જીવનના અવલોકનથી હોય, કોઈને કોઈ રીતે મનને જાતકના બંધનથી અલગ થવું જોઈએ, બાહ્ય વિશ્વ પછી અલગ થવું જોઈએ. તે પછી જ તે પોતાના સ્ત્રોત આત્મા જોવા માટે અંદરની તરફ ફરી શકે છે અને યોગ શક્ય બને છે. આ શ્લોકમાં ભગવાન આપણને એ જ કહે, હું કોણ છું એ ઓળખો, મારી ઓળખ શું છું, હું કોણ છું એ પોતાના આત્માને ઓળખવાની વાત છે.
સામાન્ય રીતે જોઈએ છે કે યુદ્ધ થતું હોય તો સેનાપતિ વ્યૂહરચનાઓ રચે, પોતાની જુદી જુદી ટુકડીઓ ક્યાંથી કેવી રીતે આક્રમણ કરે અને વિજય કેવી રીતે લેવો યુદ્ધમાં એ સેનાપતિ નક્કી કરે છે. અને આ સેનાપતિના સૈનિકો અને ટુકડીઓ પણ ખૂબ જ અભ્યાસથી, એ ખૂબ જ અભ્યાસ કરીને એકદમ ટ્રેન હોય છે અને જુદી જુદી વસ્તુઓમાં કરેલી, ટ્રેન કરેલી જુદી જુદી ટુકડીઓને જુદી જુદી રીતે એનો યુઝ કરી અને સેનાપતિ પોતાની વ્યૂહરચનાથી યુદ્ધમાં વિજય મેળવે છે. એ જ વસ્તુ અહીં છે. ભગવાન એ કહે છે કે જેઓ અભ્યાસ અને વૈરાગ્ય વડે પોતાના મનને વશ નથી કરી દેતા તેઓના મન પર રાગ દ્વેષનો અધિકાર રહે છે. આ રાગ દ્વેષના પ્રભાવને કારણે તેના મન વાંદરાની જેમ આમ તેમ ઠેકડા મારતા રહે છે. જ્યારે મન ભોગોમાં એટલું બધું આસક્ત બની જાય છે ત્યારે તેની બુદ્ધિ પણ બહુ શાખવાળી અને અસ્થિર બની જાય છે. આવી પરિસ્થિતિમાં તે યોગની પ્રાપ્તિ ના કરી શકે, કારણ કે એ સમત્વની પ્રાપ્તિ ના કરી શકે, આત્માના પરમાત્મા સાથેના મિલનની શક્યતા ના રહે, સમત્વ ના પ્રાપ્ત કરી શકે. બીજું વાત ભગવાન કહે છે કે જ્યારે મન વશમાં થઈ જાય છે ત્યારે તેની ચંચળતા, બળવતા, દ્રઢ આઘારિકતા, જિદ્દીપણું, પ્રમથનશીલતા એ બધા સીધા થઈ જાય છે અને મન એકદમ શાંત થઈ જાય છે, સીધું, સરળ અને તમારા કંટ્રોલમાં આવી જાય છે, તમે કહો એમ આજ્ઞાંકિત થઈ જાય છે. એટલે જ્યારે જ્યાં અને જેટલા સમય માટે તમે એને મનને લગાડો એ લાગે અને ચૂપચાપ કશા વિરોધ વગર એ કામમાં લાગી જાય છે. અને એ જે તમે મનને કંટ્રોલ કરો તેને કોઈ પણ વસ્તુમાં તમે ધારો એ વસ્તુમાં લગાડવામાં કોઈ પણ પ્રોબ્લેમ થતો નથી, કોઈ કંટાળો આવતો નથી, કોઈ આનાકાની થતી નથી. અને આ કંટ્રોલમાં કરેલું મન ઇન્દ્રિયોથી પણ દૂર ભાગે છે, ઇન્દ્રિયોના બી કંટ્રોલમાં આવતું નથી, આસક્તિના પણ કંટ્રોલમાં આવતું નથી અને કોઈ પણ પ્રકારનો એ ઉપદ્રવ કરતો નથી, મનને અસ્થિર નથી કરતું અને મનને શુદ્ધ રાખે છે. એટલે ભગવાન એ જ કહે છે કે મન જ્યારે વશમાં થઈ જાય છે ત્યારે તમારું મન શાંત થઈ જાય છે, તમે ધ્યાન યોગની પ્રાપ્તિ સરળતાથી કરી શકો છો, કારણ કે તમે સમત્વનું, ક્ષમતાની પ્રાપ્તિ જલ્દી કરી શકો છો. મન વશમાં થઈ ગયા પછી પણ જો પ્રયત્ન કરવામાં ન આવે, તે મનને પરમાત્મામાં સંપૂર્ણપણે લગાડવાનું તીવ્ર સાધન ન કરવામાં આવે તો તે સમત્વ યોગની પ્રાપ્તિ થતી નથી. તેથી પ્રયત્નની જરૂરિયાત સાબિત કરવા માટે અહીં ભગવાને આપણને આ વસ્તુ કીધી છે.
ભગવાન કહે છે કે તમારે તમારા ધ્યાન યોગમાં મનને વશ કરવા માટે વૈરાગ્ય અને અભ્યાસ, આ બેને જીવનમાં ઉતારવા પડે, જીવનમાં એને અમલ કરવો પડે. અભ્યાસ કરતાં કરતાં અભ્યાસ કરવાથી તમે ધ્યાન યોગમાં નિપુણતા પ્રાપ્ત કરો અને તે નિપુણતા પ્રાપ્ત કરતાં ધ્યાન યોગના અંતિમ તબક્કા સુધી પહોંચો. અને વૈરાગ્ય, એ વૈરાગ્ય તમને દુનિયાવી વસ્તુથી દૂર લઈ જાય, તમને મોહમાયા છૂટી જાય, રાગ દ્વેષ ના રહે, આસક્તિ ના રહે. એ જ વસ્તુ આ વૈરાગ્ય છે. એટલે વસ્તુઓનો મોહ છૂટતો જાય, ભૌતિક વસ્તુઓથી તમે દૂર થઈ જાઓ તો તમારું મન શાંત થઈ જાય, મનની અસ્થિરતા દૂર થઈ જાય, મનની ચંચળતા દૂર થાય અને આ શાંત મનને તમે વશમાં કરી શકો. કારણ કે ભૌતિક વસ્તુઓથી દૂર થતું મન શુદ્ધ હોય છે અને આ શુદ્ધ મનને તમારે વશમાં કરવું ખૂબ જ સરળ હોય છે. એટલે ભગવાન કહે છે કે તમે મારા શબ્દોમાં વિશ્વાસ રાખો, પ્રયાસની સફળતામાં કોઈ શંકા ન રાખો, કારણ કે આ પવિત્ર પ્રયાસ તમને ભગવત પ્રાપ્તિ કરાવશે, તને આત્માને પરમાત્મા સાથે મળાવશે અને તમે આત્માને પરમાત્માને મેળવશે અને તમે આત્મનિયંત્રણથી આત્માને પરમાત્મા સાથે જોડી શકશો. આપણે જોઈએ છે કે કોઈ પણ વસ્તુમાં સફળ થવું હોય તો કુશળતા જરૂરી બની જાય છે અને વ્યૂહરચના પણ સારી જરૂરી હોય છે. કોઈ પણ વસ્તુમાં જો તમે અભ્યાસ કરો, તમે કુશળતા પ્રાપ્ત કરો અને તમે જીવનમાં આગળ વધી શકો, વિજય મેળવી શકો. મન સાથે તમારે ઘાતક શત્રુની માફક વ્યવહાર કરવાનો. મન તમારો શત્રુ છે એમ માની એની જોડે વ્યવહાર કરી અને એના ઉપર કાબુ મેળવવાનો છે. જો તમે મનને કંટ્રોલમાં કરી દેશો તો તમે જીવનમાં સિદ્ધિને પ્રાપ્ત કરી શકશો. ધ્યાન યોગ તમારે સિદ્ધિ પૂરી થઈ જશે. આજના જમાનામાં માણસને ધ્યાન યોગની પણ સિદ્ધિ જોઈએ છે અને ભૌતિક સુખો પણ જોઈતા હોય છે. એ દહીં અને દૂધ બંનેમાં પગ રાખવાનો પ્રયત્ન કરતો હોય છે. આમાં એ ભૌતિક સુખોથી પણ એ સુખી થતો નથી અને આધ્યાત્મિક એટલે કે જે ધ્યાન યોગમાં જે આત્માને પરમાત્માનું મિલન કરવાનું છે એ પણ એ પ્રાપ્ત કરી શકતો નહીં. એ ગમે તેટલા પ્રયત્નો કરે, અધ વચ્ચે જ લટકતો રહે છે.
કારણ કે એ દહીં અને દૂધ એટલે કે ભૌતિક સુખો અને આધ્યાત્મિક સુખ બંનેની ઈચ્છા રાખતો હોય છે અને આ બંનેની ઈચ્છાઓ પૂરી કરવી એ અઘરી છે, બંને સાથે પૂરી કરવી એ અશક્ય પણ છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને કહે છે કે જેનું મન વશમાં નથી તેના દ્વારા યોગ સિદ્ધિ પ્રાપ્ત કરવી અઘરી છે અને કઠિન છે. કારણ કે મન વશમાં ન હોય એટલે એ બાધક થઈ જાય છે. એટલે મનની ચંચળતા બાધક નથી. જેમ કે પતિવ્રતા સ્ત્રીને મનમાં વશમાં તો રાખે પણ એકાગ્ર નથી કરતી. આથી ધ્યાન યોગીએ પોતાના મનને વશમાં કરવું જોઈએ. મનને વશ થતાં તે મનને જ્યાં જોડો ઈચ્છો ત્યાં જોડી શકો છો. અને એ જોડ્યા પછી તમે કેટલા સમય માટે જોડવા માંગો છો, કેટલી વખત જોડવા માંગો છો, ક્યાંથી હટવા માંગો છો, એ પણ તમે જાતે કંટ્રોલથી કરી શકો. મૂળ વસ્તુ એ છે કે સાધકના અંતઃકરણમાં વિષય ભોગોની રુચિ રહેતી હોય છે, એને કારણે સંયમાત્મતા રહેતી નથી. મન ઇન્દ્રિયોને પોતાનામાં વશ નથી કરી શકતો, એટલા માટે તેની યોગની પ્રાપ્તિ અથવા ધ્યાન યોગની સિદ્ધિ અઘરી થઈ જાય છે, કઠિન થઈ જાય છે. બીજું આગળ ભગવાન કહે છે કે જે તત્પરતાપૂર્વક સાધનામાં લાગેલો છે, જે ધ્યાન યોગની સિદ્ધિ માટે ધ્યાન યોગમાં ઉપયોગી આહાર, વિહાર, સૂવું, જાગવું વગેરે ઉપાયો અથવા નિયમોનું નિયમિત પાલન કરે છે, દ્રઢતાપૂર્વક પાલન કરે છે, જેનું મન સર્વથા વશમાં છે, એને ધ્યાન યોગની સિદ્ધિ મળી શકે છે. ભગવાન અહીં કહે છે કે મન જ્યારે શુદ્ધ થઈ જાય ત્યારે આપોઆપ વશમાં થઈ જાય છે. મનમાં ઉત્પત્તિ અને વિનાશીલ વસ્તુઓનો રાગ રહે છે, એ મનની અશુદ્ધિ છે. જ્યારે સાધકનો એક પરમાત્મામાં દ્રઢ થઈ જાય, ઉદ્દેશ થઈ જાય છે, ત્યારે ઉત્પત્તિ અને વિનાશીલ વસ્તુઓનો રાગ હટી જતા મન શુદ્ધ થઈ જાય છે. વશયાત્માનો થવાનો ઉપાય એ છે કે સૌથી પહેલાં પોતાની જાતને એમ સમજે કે હું ભોગી નથી, હું જિજ્ઞાસુ છું, તેથી કેવળ તત્વને જાણવાનું મારું કામ છે. હું ભગવાનનો છું, હું કેવળ ભગવાનને અર્પિત થવા મારું કામ છે. હું સેવક છું, કેવળ સેવા કરવાનું કામ છે. કોઈની પાસેથી કોઈ પણ ઈચ્છવાનું મારું કામ નથી. આ રીતે પોતાની અહંતાનું પરિવર્તન કરી દેવામાં આવે તો મન ખૂબ જ સરળતાથી વશમાં આવી જાય છે.
વ્યવહારમાં સાધકે એટલી બધી ચોકસાઈને સાવધાની રાખવી પડે કે કદી કોઈ અંશે પારકાના હકનું આપણી પાસે આવી ના જાય, કારણ કે પારકાના હકનું લેવાથી મન અશુદ્ધ થઈ જાય છે. એટલે બીજાનું લેવાથી અશુદ્ધ થાય છે, આસક્તિથી મન અશુદ્ધ થાય છે, રાગ દ્વેષથી પણ મન અશુદ્ધ થઈ જાય છે. એટલે તમે જીવનમાં વૃત્તિનો નિરોધ કરવાથી જ વૃત્તિની સત્તા આવે છે, કારણ કે વૃત્તિની સત્તાનો સ્વીકાર કર્યો છે ત્યારે તેનો વિરોધ કરીએ છીએ. સ્વરૂપમાં કોઈ વૃત્તિ નથી, તેથી વૃત્તિનો નિરોધ કરવાથી થોડા સમય માટે મનનો વિરોધ થાય છે, પછી વ્યુત્થાન થઈ જશે. જો બીજાની સત્તાની માન્યતા ન રહે તો પછી વ્યુત્થાનનો પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં, કારણ કે બીજી કોઈ સત્તા નહીં હોવાને મનનું અસ્તિત્વ રહેતું નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જેનું મન સંયમિત નથી, તે જેણે સતત વૈરાગ્ય અને ધ્યાનથી મન તથા ઇન્દ્રિયોને કાબૂમાં લીધી નથી, તે એ મન સંયમિત નથી. સ્વાધીન મનવાળો સતત વૈરાગ્ય અને ધ્યાનથી જેનું મન કાબૂમાં છે એ છે. જેણે મન અને ઇન્દ્રિયોને કાબૂમાં લીધો છે એવા આત્મસંયમી યોગ્ય સાધનો અને અવિરત પ્રયાસો દ્વારા યોગ તથા આત્મ સાક્ષાત્કારમાં સફળતા કે ફતેહ મેળવે છે.